સાબરકાંઠા હિંમતનગરમાં આજરોજ મોટી સંખ્યામાં ખેડૂતો બસ સ્ટેન્ડ ખાતે ભેગા થયા હતા અને બસ સ્ટેન્ડથી માંગણીઓના પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર કરતા રેલી સ્વરૂપે કચ્છ કડવા પાટીદાર સમાજવાડી ખાતે પહોંચ્યા હતા અને રાજ્યના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ ધ્વજવંદન કર્યું હતું. ત્યારબાદ શહીદ વંદના કરી હતી. રાજ્ય અધિવેશનનું ઉદ્ઘાટન અખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય કોષાધ્યક્ષ કૃષ્ણપ્રસાદજીએ કર્યું હતું. કૃષ્ણપ્રસાદજીએ એમના ભાષણમાં કહ્યું હતું કે કુદરતી આફતોનો માર સીધે સીધો ખેતી પર પડે છે. અવારનવાર પાક નિષ્ફળ જતા હોય છે. મોંઘા રાસાયણિક ખાતરો, સિંચાઈ, વીજળી, જંતુનાશક દવાઓ, ખૂબ જ મોંઘી વીજળી, સિંચાઈના કારણે ખેત ઉત્પાદન ખર્ચ વધતો જાય છે. એમએસપી મુજબ પાકના ભાવ મળતા નથી, જેથી ખેડૂતો બેહાલ છે અને ખેડૂતો દેવાદાર બની ગયા છે. જેથી ખેડૂતોના કરજા દેવા માફ કરવા અધિવેશનમાં માંગ કરી હતી. એમએસસીની ગેરંટી માટે કાયદો બનાવો, વીજળીનું ખાનગીકરણ બંધ કરો, સ્માર્ટ મીટર લગાવવાનું બંધ કરો, ખેડૂત ખેત મજૂરોને સાહીઠ વર્ષની પેન્શન આપો, હુંડા હટાવો, જમીન બચાવો, પાક વીમો સરકાર હસ્તક શરૂ કરો. ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે. આજે પણ ખેતીમાં ચાલીસથી પચાસ ટકા રોજગારી મળે છે, જેથી ખેતીને બચાવવી ખૂબ જ જરૂરી છે. જંગલની જમીનના કબજા કરીને આદિવાસી જનસમુદાય એમના પરિવારનું નિર્વાહ કરે છે. જંગલની જમીન પરથી આદિવાસી લોકોને હટાવવાનું બંધ કરો, એને જમીન પરના કબજા કાયમી કરી આપો, હુંડા નામે ખેડૂતોની જમીન હડપવાનું બંધ કરો, ગરીબ લોકોના કાચા પાકા મકાનો બુલડોઝરથી તોડવાનું બંધ કરો વગેરે માંગણીઓ અંગે અખિલ ભારતીય કિસાન સભાના રાષ્ટ્રીય આગેવાન કૃષ્ણપ્રસાદજીએ અધિવેશનના ઉદ્ઘાટક તરીકે હાકલ કરી હતી. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.